ભજન ભોજન અને ભક્તિનો સમન્વય એટલે સંતોનું આગમન. જુનાડીસા વીડી ખાતે બળવંતજી દાનસુખજી સોલંકીના ફાર્મ હાઉસમાં આજરોજ ભજન ભોજન અને ભક્તિનો સમન્વય યોજાયો. આ પ્રસંગે અલગ અલગ ગામના ભક્તો આવી ભજનોની રમઝટ બોલાવી, જેમાં જૂના ડીસાના ઈશ્વરભાઈ માજીરાણા દ્વારા લોકો વાતો કરે તો કરવા દઈશું જેવું સરસ મજાનું ભજન ગાઈ શરૂઆત કરી હતી. આ સિવાય વિશેષ સામઠી, ઝાબડિયા, રાણપુર, ધરપડા, મોટા ગામના વગેરે નામી અનામી ભક્તોએ આખા પંડાલને ભક્તિમય માહોલ બનાવ્યો હતો. અલગ અલગ ગામોમાંથી ભક્તોને તેડાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે દરેક ગામે ગામના ભક્તોએ આવી બળવંતજીના નિવાસ સ્થાને ભજન સાથે ભોજન લઈ આશીર્વચન આપ્યા હતા. આ ભજન પ્રસંગે બળવંતજી દાનસુખજી સોલંકી અને તેમનો પરિવાર યાત્રાઓ કરી આવ્યા પછી આ પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં સગાવાલાઓ, દીકરીઓ, બહેનો, ગુરુ, સંતો તથા સંબંધીઓ સૌ લોકોએ હાજરી આપી હતી. આ પ્રસંગે શ્રી કન્વરજી એક વિશેષ હાજરી આપી હતી. સૌ મહેમાનો એક સરસ સંદેશ પણ આપવામાં આવ્યો. આ પ્રસંગે સંગીતના તાલે સૌ પંડાલોમાં ઉપસ્થિત ઝૂમી ઉઠ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઈશ્વર માજીરાણા, જુનાડીસા.
કે મારી બેનને મારા ભાણેજને કોઈ દાડો ખદાને ખોટ મત આવવા દે છે. ખરેખર જેને વાપર્યું છે ને એને સદારામ બાપા 10 ગણું કરીને આપજો અને કોઈ દાડો એને લીલો નખ ના દુખે એવા એક ભાઈ તરીકે હું સદારામ બાપાને પ્રાર્થના કરું છું. ખરેખર જેને પ્રભુના કામમાં ધન વાપર્યું છે સાહેબ, એને તો 10 ગણું થાય જ છે સાહેબ. અને હું તો કહું છું કે વાપરવું સાહેબ, ના થાય તો માર પાસેથી લઈ જાજો. જેને વાપર્યું છે ને સંતોની સેવામાં, કુંવાસીની સેવામાં, એને સાહેબ કોઈ દાડો ઘટતું નથી. પણ ખરેખર આવા સંતાનો હોય અમારા ભાણેજો સાહેબ, દી વાળે દીકરાને શું કરે છોકરા સાહેબ. અમુક સંતાનો એના મા બાપને મોહાણીયમથી બેઠા કરે છે અને અમુક સંતાનો એના મા બાપને જીવતે આરતી ઉતારે છે સાહેબ. આવા પરિવારને વંદન કરું છું. ખરેખર ખૂબ આનંદ કહેવાય કે આ પરિવારે સરસ મજાનું ભજનનું આયોજન કર્યું છે. અને સાહેબ જો આપણા ઘેર સંતો પધારતા હોય તો સમજવાનું કે આ પરિવારની સડતી કળા કહેવાય સાહેબ. જે ઘેર સંત કોઈ સાધારણ વસ્તુ નથી સાહેબ. તમારા ઉપર દ્રષ્ટિ પડી જાય ને ખાલી તોય આ દેહનું કલ્યાણ થઈ જાય. સંતોની ટપલી પડી જાય ને તોય સાહેબ મારા જેવા કેટલાય હજારો યુવાનોનું કલ્યાણ થઈ ગયું છે. એટલે ખૂબ સંતોના ગહારામ રહેજો. એમાંય વધારે કે જુવાનીમાં સંતોનું શરણું સ્વીકારજો સાહેબ. ઘડપણ કાઠું છે, પછી તો છોકરાની વહુ આલે ખાવાનું, ડોક્ટર કે ખાવાનું. કોઈના મનમાં એવું હોય ને કે ગંઢા થઈને જાત્રા એવું કરશે ને ગંઢા થઈને ભજન કરશે તો એ તમારો વહેમ છે સાહેબ. એટલે આ ગુંડા હેડે એટલી કડા ખૂબ સંતોના ગહારામ રહેજો, ખૂબ પ્રભુનું ભજન કરજો. અને આ મનુષ્ય દેહ મળ્યો છે તો સાહેબ બોલે અને બોલવા દઈએ, આપણે હરિભજનમાં રહીએ. ભરભારી ચિંતા છોડી અને ખૂબ પ્રભુનું ભજન કરજો, ખૂબ મા બાપની સેવા કરજો. ડુંગરાવાળી બદલે મળે તો ધજા લઈને જાજો ને કે ઉમરા વાઈને હાડલે હાસવજો. એને પૂછજો કે માં તમારી તબિયત કેવી છે.
માં તમારે શેનું શાક ખાવું છે? એટલે ખૂબ મા બાપની સેવા કરજો, ખૂબ વડીલોને આદર ભાવ આપજો. મારો સમાજ વ્યસન મુક્ત બને, મારો સમાજ શિક્ષણ યુક્ત બને એવી હું સદારામ બાપાને પ્રાર્થના કરું છું. આજે કોઈ વધારે કહેવું નથી. ખૂબ પ્રભુનું ભજન કરજો અને ખૂબ હળીમળીને રહેજો. આપો હવે આગળ.
જોરદાર તાળીથી વધાઈ.
બેન આવો પ્રસંગ કરતા હોય, મારા બંને આવો પ્રસંગ કરતા હોય, તો સાહેબ એમના વખાણ કરવા માટે મારી પાસે શબ્દો નથી. ખરેખર આવો રૂડો પરિવાર મળ્યો હોય તો મારું પણ ગૌરવ છે. મને પણ બહુ, મારી પણ ગદગદ છાતી ફૂલે છે કે મારી બેનના ઘેર ભજન છે સાહેબ. અને ખરેખર જો આપણી બેન આવો પ્રસંગ કરતી હોય, આપણા ભાણેજો આવો પ્રસંગ કરતા હોય તો આપણે તો ગૌરવ લેવાની વાત છે. કદાચ આપણા બેન ને ભાણેજ કદાચ બીજા કોઈ કામ કરતા હોય તો આપણે તકલીફ છે, પણ જો આવા કામ